મિત્રો, આજના વિડીયોમાં આપણે tet 1નો નવા સિલેબસ મુજબ બાળ વિકાસ અને શૈક્ષણિક શાસ્ત્રના ટોપ 50 MCQ જોઈશું. આ ટોપિક છે તે 30 ગુણનો છે અને 30 પ્રશ્નો છે તે આમાંથી બાળ વિકાસ અને શૈક્ષણિક શાસ્ત્રમાંથી પૂછવામાં આવે છે. આનો આ પાર્ટ 9 છે. આની પહેલાં 8 પાર્ટ અપલોડ થયેલા છે. જોવાના બાકી હોય તો એ પણ જોઈ લેજો. છેલ્લે તમારી ટેસ્ટ પણ લેવામાં આવે છે અને આ વિડીયોની ફ્રી PDF પણ તમને પ્રોવાઈડ કરાવવામાં આવશે. તો જોઈએ ખૂબ જ અગત્યનો આ વિડીયો. સામાજિકીકરણ એટલે શું? સામાજિકીકરણ, જવાબ આવશે સામાજિક મૂલ્યો, ધોરણો અને જ્ઞાન મેળવીને સમાજમાં અનુકૂલન સાધવાની પ્રક્રિયાને સામાજિકીકરણ કહે છે. સામાજિકીકરણની પ્રક્રિયાનું પ્રાથમિક એજન્ટ કયું છે? તો તે કુટુંબ અને માતા પિતા છે. સામાજિકીકરણનું ગૌણ એજન્ટ કયું છે? શાળા અને સહપાઠી જૂથ. સામાજિકીકરણની પ્રક્રિયા ક્યારે શરૂ થાય છે અને ક્યારે સમાપ્ત થાય છે? તો જવાબ આવશે જન્મથી તે શરૂ થાય છે અને જીવન પર્યંત, એટલે કે લાઈફ લોંગ પ્રોસેસ છે. આખી જિંદગી આ પ્રોસેસ છે તે ચાલુ રહે છે. નવા નવા માણસોને મળતા રહીએ છીએ અને આપણું સામાજિકીકરણ છે તે થતું રહે છે. બાળકને તેની જાતિ આધારિત સામાજિક ભૂમિકાઓ વિશે સૌપ્રથમ ક્યાંથી ખબર પડે છે? બાળકની જાતિ એટલે કે તે છોકરો છે કે છોકરી તે ક્યાંથી ખબર પડે છે? તો કુટુંબ અને આસપાસના અનુકરણ દ્વારા તેને ખ્યાલ આવે છે. બાળકના સામાજિકીકરણમાં વાલીની ભૂમિકાનું સૌથી મહત્વનું પાસું શું છે? બાળકને પ્રેમ, સુરક્ષા અને મૂળભૂત મૂલ્યો પૂરા પાડવા, ઓપ્શન બી. વાલીની કઈ શૈલી બાળકમાં સૌથી વધુ આત્મવિશ્વાસ અને સ્વતંત્રતા કેળવે છે? જવાબ આવશે લોકશાહી નિયંત્રણ સાથે પ્રેમ અને સમજણ. જો વાલી બાળકના દરેક કામમાં વધારે પડતું રક્ષણ આપે તો બાળકના સામાજિક વિકાસ પર શું અસર થાય છે? બાળક અનુકૂલન સાધવામાં અને નિર્ણય લેવામાં નબળું પડે છે. માતા પિતાનું વ્યક્તિત્વ અને ઉદાહરણ બાળકને કેવી રીતે સામાજિક બનાવે છે? બાળક તેમના વર્તનનું અનુકરણ કરીને સામાજિક મૂલ્યો શીખે છે. કુટુંબમાંથી બાળક કયા પ્રકારનું શિક્ષણ મેળવે છે? અનૌપચારિક અને આકસ્મિક શિક્ષણ મેળવે છે.
જો માતા પિતા હંમેશા ઝઘડતા હોય તો બાળકના સામાજિક અને ભાવનાત્મક વિકાસ પર શું અસર થાય છે? જવાબ આવશે બાળક અસુરક્ષા અને આક્રમકતા અનુભવી શકે છે. Option B. બાળકના નૈતિક વિકાસ માટે વાલીની કઈ ભૂમિકા મહત્વપૂર્ણ છે? સારા ખરાબનો ભેદ સમજાવવો અને સતત માર્ગદર્શન આપવું. સામાજિકીકરણની પ્રક્રિયામાં શિક્ષકનું મહત્વ શું છે? બાળકના ઔપચારિક સામાજિકીકરણ અને જ્ઞાનાત્મક વિકાસનું માર્ગદર્શન આપવું. શિક્ષક વર્ગખંડમાં જૂથ પ્રવૃત્તિઓ શા માટે કરાવે છે? બાળકમાં સહકાર, નેતૃત્વ અને વહેંચણીના સામાજિક મૂલ્યો વિકસાવવા માટે. શિક્ષકે વિદ્યાર્થીઓને વૈયક્તિક તફાવતોના આધારે કેવી રીતે સ્વીકારવા જોઈએ? દરેક બાળકની પૃષ્ઠભૂમિ અને જરૂરિયાતોને સ્વીકારીને. શિક્ષકની કઈ શૈલી બાળકને સામાજિક રીતે વધુ સક્રિય અને જવાબદાર બનાવે છે? લોકશાહી અને સહયોગી શૈલી. જો બાળક વર્ગખંડમાં અસામાજિક વર્તન જેમ કે ઝઘડો કરે તો શિક્ષકે શું કરવું જોઈએ? બાળકના વર્તન પાછળનું કારણ શોધીને યોગ્ય માર્ગદર્શન અને સુધારો કરાવવો જોઈએ. શિક્ષક વર્ગખંડમાં સાંસ્કૃતિક વિવિધતા પ્રત્યે આદર કેવી રીતે વિકસાવી શકે? વિવિધ સંસ્કૃતિઓના તહેવારો, વાર્તાઓ અને પ્રવૃત્તિઓનો સમાવેશ કરીને. Option B. બાળકના સામાજિકીકરણમાં સહપાઠી જૂથની ભૂમિકા કઈ અવસ્થામાં સૌથી વધુ મહત્વપૂર્ણ બને છે? તો તે અવસ્થા છે ઉત્તર બાલ્યાવસ્થા અને કિશોરાવસ્થા. Option C, sorry, option B. સહપાઠી જૂથ બાળકને શું શીખવે છે? સામાજિક માન્યતા, પરસ્પર વ્યવહાર અને જૂથના નિયમો શીખવે છે. જો કોઈ બાળકને સહપાઠી જૂથ દ્વારા અસ્વીકાર મળે તો તેના પર શું અસર થાય છે? મિત્રો, તમને જવાબ આવડતો હોય તો સાથે સાથે તમે જવાબ પણ આપી શકો છો. જવાબ આવશે બાળકમાં સામાજિક કૌશલ્યમાં ઘટાડો અને એકલતાની ભાવના આવે છે. કિશોરાવસ્થામાં સહપાઠી જૂથ દ્વારા થતા દબાણની સકારાત્મક અસર શું હોઈ શકે છે? સકારાત્મક અસર અહીં કહેવાની છે, તો જવાબ આવશે સકારાત્મક પ્રવૃત્તિઓ જેમ કે અભ્યાસ માટે પ્રેરણા આપવી.
બાળકોની રમતો સામાજિકીકરણમાં કેવી રીતે મદદ કરે છે? નિયમોનું પાલન, સહયોગ અને હારજીત સ્વીકારતા શીખવે છે. ઉત્તર બાલ્યાવસ્થા એટલે કે 6થી 12 વર્ષને ટોળીની ઉંમર કેમ કહેવામાં આવે છે? તો જવાબ આવશે, આ ઉંમરે બાળક સહપાઠી જૂથમાં સક્રિય અને તેમના માટે વફાદાર બને છે. બાળકના સામાજિકીકરણમાં કુટુંબ અને શાળા વચ્ચે કયો સંબંધ હોવો જોઈએ? સહયોગી અને પૂરક સંબંધ હોવો જોઈએ, ઓપ્શન બી. સામાજિકીકરણની પ્રક્રિયા પર વારસાની કેવી અસર થાય છે? વારસો સ્વભાવ દ્વારા સામાજિક આંતરક્રિયાને પરોક્ષ રીતે અસર કરે છે, ઓપ્શન બી. બાળક જ્યારે કોઈ નાટક કે કલ્પનાત્મક રમત રમે છે ત્યારે કયું સામાજિક કૌશલ્ય વિકસે છે? અન્યની ભૂમિકાને સમજવાની ક્ષમતા એટલે કે સહાનુભૂતિ વિકસે છે. જો શિક્ષક વર્ગખંડમાં પુરસ્કાર અને સજાનો ઉપયોગ કરે તો તે કયા સામાજિક અધ્યયન સિદ્ધાંત પર આધારિત છે? જવાબ આવશે વર્તમાનવાદ, જે સ્કિનર અને પાવલો દ્વારા આપવામાં આવ્યો છે. વાલીએ બાળકના સામાજિક વિકાસ માટે શું કરવું જોઈએ? બાળકને અન્ય બાળકો સાથે રમત અને આદાન પ્રદાન કરવાની તકો આપવી જોઈએ. શિક્ષક દ્વારા આપવામાં આવતું સકારાત્મક મજબૂતીકરણ બાળકના સામાજિકરણમાં કેવી રીતે મદદ કરે છે? તે સમાજમાન્ય વર્તનને પ્રોત્સાહન આપીને પુનરાવર્તન કરાવે છે. મિત્રો, વિડીયો પસંદ આવી રહ્યો હોય તો લાઇક અવશ્ય કરી દેજો અને ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો અને બેલ આઇકોન પણ પ્રેસ કરી દેજો, જેથી રોજે રોજ આપને નવા નવા વિડીયો મળતા રહે. દરરોજના બે વિડીયો છે તે આ ચેનલ ઉપર અપલોડ થાય છે. જોઈએ આગળ. કિશોરાવસ્થામાં બાળક પોતાના આદર્શ મોડેલનું અનુકરણ ક્યાંથી કરે છે? શિક્ષકો, રમતવીરો અને મીડિયા વ્યક્તિત્વ, એટલે કે ટીવીમાં જોતા એક્ટર વગેરે. બાળકમાં આક્રમકતાના વર્તનનું કારણ શું હોઈ શકે છે? ઘરમાં હિંસક વાતાવરણ કે ટીવી પર હિંસાનું અવલોકન કરવું. શિક્ષક તરીકે જો તમને ખબર હોય કે બાળકનું કુટુંબ વાલી શિક્ષક મિટિંગમાં હાજર રહી શકતું નથી, તો તમારું પ્રથમ પગલું શું હોવું જોઈએ? એટલે કે કોઈ એવું બાળક છે જેના વાલી છે તે વાલી મિટિંગમાં આવતા નથી, એટલે કે તેના માતા પિતા વાલી મિટિંગમાં નથી આવતા, તો શિક્ષક તરીકે તમારે શું કરવું? જવાબ આવશે, બાળકના વિકાસમાં કુટુંબની ભાગીદારી માટે વૈકલ્પિક રસ્તાઓ શોધવા, એટલે કે એમને વાલીને ફોનમાં વાત કરવી અથવા તો તેના ચોપડામાં નોંધ અથવા તો નોટ લખી દેવી.
બાળક જ્યારે પ્રથમ વખત બીજા બાળક સાથે સહયોગ દ્વારા રમે છે ત્યારે તે કયા તબક્કાનો ભાગ છે? સામાજિક વિકાસનો ભાગ છે. કિશોરાવસ્થામાં બાળ વિકાસમાં અમેની ભાવના કયા સંબંધોને કારણે પ્રબળ બને છે? સહપાઠી જૂથ સાથેનો સંબંધ. સામાજિકીકરણની પ્રક્રિયામાં સામાજિક માન્યતાનું મહત્વ શું છે? તે બાળકને સમાજમાન્ય વર્તન માટે પ્રેરિત કરે છે. જો કોઈ શિક્ષક વર્ગખંડમાં જ્ઞાતિ, ધર્મ કે લિંગ આધારિત ભેદભાવ રાખે તો તે સામાજિકરણમાં કઈ અસર કરશે? નકારાત્મક અસર અને ભેદભાવયુક્ત વિચારસરણીની અસર કરશે. કઈ અવસ્થામાં બાળક સમાયોજનની સમસ્યાઓનો વધુ સામનો કરે છે? તો જવાબ આવશે કિશોરાવસ્થા, ઘરમાંથી બહારના વિશ્વમાં જવું. બાળકના સામાજિકીકરણમાં શાળાના નિયમો અને ધોરણોની ભૂમિકા શું છે? તે બાળકને મોટા સમાજના નિયમોનું પાલન કરવાનું શીખવે છે. બાળકના સામાજિક વિકાસ માટે માતૃભાષાનું મહત્વ શું છે? તો અહીં જવાબ આવશે ઓપ્શન બી, વિચારોનું આદાન પ્રદાન, ભાવનાઓ વ્યક્ત કરવી અને સંસ્કૃતિ સાથે જોડવા માટે. બાળકની નૈતિકતા પર સૌથી વધુ અસર કરતું પરિબળ કયું છે? કુટુંબ, શાળા અને સામાજિક ક્રિયા પ્રતિક્રિયા. શિક્ષક વર્ગખંડમાં બાળકોને જવાબદારી કેવી રીતે શીખવી શકે છે? વર્ગખંડની નાની નાની જવાબદારીઓ, દાખલા તરીકે મોનિટરિંગ સોંપીને. જે ક્લાસમાં તમે જોયું હશે, મોનિટર બનાવવામાં આવે છે દર વખતે અલગ અલગ વ્યક્તિઓને, તો તે જવાબદારી સોંપે છે જેથી તેને ખ્યાલ આવે કે તેનું કર્તવ્ય શું રહેલું છે અને તેની પાસે કઈ જવાબદારી છે જે તેને નિભાવવાની છે. બાળકના સામાજિકીકરણમાં ટીવી, ઇન્ટરનેટ જેવા માસ મીડિયા કઈ રીતે વર્તે છે? તો તે સકારાત્મક અને નકારાત્મક બંને અસર સાથેનું ગૌણ એજન્ટ છે. સારી બાબતો જો બાળક એમાંથી શીખતું હોય તો તે સકારાત્મક કહેવાય, ખરાબ બાબતો જો તેમાંથી શીખતું હોય તો તેને નકારાત્મક કહેવાય. એટલે બંને અસર છે તે શીખી શકાય છે ટીવી અને ઇન્ટરનેટ અને મોબાઈલના માધ્યમથી. સહાનુભૂતિ એટલે શું? અન્યની ભાવનાઓ અને પરિસ્થિતિને સમજવાની ક્ષમતાને સહાનુભૂતિ કહે છે.
બાળકના સામાજિકીકરણના પ્રથમ તબક્કામાં બાળક બીજા બાળકો સાથે કઈ રમત રમે છે? એકલ રમત રમે છે. બાળકના સામાજિકીકરણમાં સામાજિક કૌશલ્યોનો સમાવેશ થાય છે. આમાં શું સામેલ છે? સાંભળવું, વાતચીત કરવી અને સહકાર આપવો. કયું વર્તન સમાજ માન્ય ગણાય છે? સહકાર આપવો અને પ્રામાણિક રહેવું. જો બાળક કુટુંબની પ્રવૃત્તિઓ, દાખલા તરીકે સાથે જમવું, વાત કરવીમાં નિયમિતપણે ભાગ લે તો તેના સામાજિકીકરણ પર શું અસર થશે? તો જવાબ આવશે કુટુંબ સાથે મજબૂત બંધન અને સામાજિક કૌશલ્યનો વિકાસ થશે. શિક્ષક તરીકે જો કોઈ બાળકને શાળામાં પ્રથમ વખત આવવાથી ગભરાટ થતો હોય તો તમે શું કરશો? એટલે કે શિક્ષક તરીકે તમે શું કરશો? જવાબ આવશે તેને સકારાત્મક અને સુરક્ષિત વાતાવરણ પૂરું પાડવું. સામાજિકીકરણની પ્રક્રિયાનું અંતિમ પરિણામ શું છે? એક વ્યક્તિને સમાજ સાથે સફળતાપૂર્વક જોડીને જવાબદાર સભ્ય બનાવવો. Option B. હવે તમારી ટેસ્ટ, જે આપણે વિડીયો જોયો તેમાંથી જ તમને અહીં પ્રશ્નો પૂછવામાં આવે છે, જેનો જવાબ તમારે ક્રમશઃ કમેન્ટ બોક્સમાં આપવાનો છે, જેથી તમને ખ્યાલ આવે તમને કેટલું યાદ છે. પરીક્ષામાં આવો પ્રશ્ન પૂછાય તો તમને જવાબ આવડે છે કે નહીં. એ પછી આપણે પીડીએફ વિશે પણ વાત કરીશું. પ્રશ્ન નંબર 1 છે, સામાજિકીકરણની પ્રક્રિયા ક્યારે શરૂ થાય છે અને ક્યારે સમાપ્ત થાય છે? સામાજિકીકરણની પ્રક્રિયા, જવાબ આપી દેજો. બીજો પ્રશ્ન, શિક્ષકની કઈ શૈલી બાળકને સામાજિક રીતે વધુ સક્રિય અને જવાબદાર બનાવે છે? બંને પ્રશ્નોમાં ઓપ્શન આપેલા છે, તમે જોઈ અને કમેન્ટ બોક્સમાં જવાબ આપી શકો છો. પૂરો જવાબ ન લખો તો એકમાં એ, બી, સી કે ડી અને બેમાં એ, બી, સી કે ડી, એ રીતે તમે જવાબ આપી શકો છો. આ વિડીયોની ફ્રી પીડીએફ આપને ટેલિગ્રામ અને વોટ્સઅપ ગ્રુપમાં મળી જશે. બંનેની લિંક છે તે ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક, કોમેન્ટ, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલશો. આ ચેનલ ઉપર ઘણા બધા વિડીયો અવેલેબલ છે. તમે ચેનલના નામ ઉપર ક્લિક કરી વિડીયોમાં જઈ બધા જ લેટેસ્ટ વિડીયો જોઈ શકો છો. Thanks for watching my video.